માતૃભાષા અભિયાન હેઠળ સાવલી ખાતે પુસ્તક પરબ યોજવામાં આવેલ છે આ પુસ્તક પરબમાં દર મહિનાના પહેલાં રવિવારે વાંચક પ્રેમીઓ અહીંથી પુસ્તક લઈ જશે આ પુસ્તક સેવા નિશુલ્ક આપવામાં આવે છે અને આવતા મહિનાના પહેલા રવિવારે એ પુસ્તક પરત કરશે એ રીતના સાવલી તાલુકામાં આ પ્રથમ પ્રયત્ન છે કે જેથી કરીને લોકો પુસ્તક તરફ પાછા વળે એ માટેનો આ એક 安全